Amreli ના બગસરા શહેરમાં બાળ કેળવણી મંદિર ખાતે રંગોત્સવ સેલિબ્રેશન બે હજાર પચીસ યોજાયો હતો, જે અંતર્ગત શિશુકુંજ વિદ્યા મંદિર, બાલ ભવન, બાળ પન્ના પ્રદીપ, બાળ સંસ્કાર સેન્ટર તેમજ બાલ મંદિરના ત્યાસી જેટલા બાળકોએ ભાગ લીધો હતો, જેમાં પચીસ બાળકોને ગોલ્ડ મેડલ પ્રાપ્ત થયો છે. જે અંતર્ગત ગોલ્ડ મેડલ એનાયત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાનુભાવોની ઉપસ્થિતિમાં વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર, ટ્રોફી અને ગોલ્ડ મેડલ એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના આયોજનમાં વાલીઓ, વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
બાળક અહીંયા શિશુકુંજમાં અભ્યાસ કરી રહ્યું છે. એણે જે રંગ મહોત્સવમાં ભાગ લીધો હતો, એમાં એને શિક્ષકોના પ્રોત્સાહનથી અને શિક્ષકોની મદદથી ખૂબ સરસ ગોલ્ડ મેડલ મળ્યું છે અને સર્ટિફિકેટ મળ્યું છે. તે બદલ મને ખૂબ ગર્વ છે. તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. અને અહીં જે અભ્યાસ કરી રહ્યું છે તે બદલ એને ખૂબ કેળવણી મળી રહી છે અને તે ખૂબ ટેલેન્ટ થઈ રહ્યું ટેલેન્ટેડ થઈ રહ્યું છે.
મોદી સાહેબે જે દેશવ્યાપી જે આ આખું શરૂ કર્યું છે કે બાળકો આગળ આવે રમતગમતમાં, ડ્રોઈંગમાં, અક્ષરોમાં, બધામાં, એમાં આપણી સંસ્થાના ત્ર્યાસી બાળકોએ ભાગ લીધો. બાલ મંદિર, શિશુકુંજ સેન્ટરના બાળકો અને પન્ના પ્રદીપ બાલભવનના બાળકો, ટોટલ ત્રેસી બાળકોએ ભાગ લીધો છે. એમાંથી પચીસ બાળકોએ ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ મેડલ મેળવી. ઇન્ટરનેશનલ જે હરીફાઈઓ થઈ એમાં પણ અમારા બાળકોએ, સાત બાળકોએ ભાગ લીધો અને સાતે સાત જીત્યા. બહુ જ ગૌરવની અને આનંદની લાગણી થાય છે કે બાળકો માટે હવે દેશમાં ઘણી બધી દિશાઓ ખુલી રહી છે અને મા બાપોના સાથ સહકારથી, શિક્ષકોની મહેનતથી અને પરમાત્માની કૃપાથી આ બધું બહુ સરસ.